ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બની. વિકાસ કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો અને જાતિવાદી ટિપ્પણીને સભામાં ઉગ્ર રાજકીય તણાવ પેદા કર્યો. વિપક્ષે શાસકો પર રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી ભાગવાનો આક્ષેપ મૂક્યો. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા તારીખ 31 જુલાઈ 2025ના રોજ મળેલી ખાસ બેઠકમાં ભારે હંગામો સર્જાયો હતો. શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચેનું તણાવ એવા તબક્કે પહોંચી ગયું કે સભા અધૂરી રહી ગઈ. મુખ્ય વિવાદના મુદ્દા હતા પાલિકા દ્વારા કરવામાં આવેલા કેટલાક વિકાસ કામો, જેમાં વિપક્ષે સ્પષ્ટ અને ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો મૂક્યા હતા. વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી અને નગરસેવક સલીમ અમદાવાદીએ જણાવ્યું કે શહેરમાં જે વિકાસ કામો કરવામાં આવ્યા છે, ખાસ કરીને આઇકોનિક રોડ અને હાઈમાસ્ટ પોલ લગાડવાના કામોમાં ગંભીર ગેરરીતિ થઈ છે. તેમણે દાવો કર્યો કે કામોની ગુણવત્તા ધોવાઈ ગઈ છે. આ અંગે વિપક્ષે લેખિતમાં રજૂઆત કરી હતી અને સભામાં તટસ્થ તપાસની માંગ ઉઠાવી હતી. તેઓએ જણાવ્યું કે લાખો રૂપિયાનું જાહેર નાણું વાપરવામાં આવ્યું છે અને આ નાણાંના ઉપયોગ અંગે શાસક પક્ષ જવાબદાર છે. શાસક પક્ષ તરફથી નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન તથા વહીવટી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વિપક્ષના આક્ષેપોને ચૂંટણીલક્ષી રાજકારણ ગણાવ્યા અને કહ્યું કે આધાર વગર ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જે કામોમાં ખરેખર ખામી હશે તે તપાસ કરીને પગલાં લેવાશે, પણ આ પ્રકારના દાવાઓ જનતાને ભટકાવવાનું કામ કરે છે. આ વિવાદ દરમિયાન સભામાં તણાવભર્યું વાતાવરણ જોવા મળ્યું. જ્યારે વિપક્ષે ભ્રષ્ટાચારના મુદ્દે ચર્ચા ચાલુ રાખવાનો આગ્રહ રાખ્યો, ત્યારે અચાનક રાષ્ટ્રગીત ગાવાનું ચાલુ કરવામાં આવ્યું અને પ્રમુખે સભાનો અંત ઘોષિત કર્યો. આ અંગે વિપક્ષે ગંભીર રોષ વ્યક્ત કર્યો. કોંગ્રેસના નેતા સલીમ અમદાવાદીએ જણાવ્યું કે સભામાં મારી લેખિત રજૂઆત મંજૂર થઈ હતી અને ચર્ચાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ ભ્રષ્ટાચારના મુદ્દે ચર્ચા ચાલુ હતી ત્યારે સભાને અચાનક બંધ કરી દેવી એ રાષ્ટ્રગીતના દુરુપયોગ જેવું છે. વિપક્ષે આ મુદ્દાને લોકશાહી અને પારદર્શક વ્યવસ્થાની દ્રષ્ટિએ જોયો અને જણાવ્યું કે રાષ્ટ્રગીત એક પવિત્ર રાષ્ટ્રીય પ્રસંગ છે, તેનો ઉપયોગ રાજકીય રીતે સભાને અટકાવવા માટે કરવો ગંભીર બાબત છે. આજની સભામાં બીજો ગંભીર વિવાદ તે હતો કે જ્યારે વોર્ડ નંબર 10ના નગરસેવકે જણાવ્યું કે તેમના વિસ્તારમાં રહેતા એક મુસ્લિમ નાગરિકે સફાઈ બાબતે ફરિયાદ કરી હતી, ત્યારે સેનેટરી ઇન્સ્પેક્ટરે તેને ઉદ્ધત રીતે કહ્યું કે તમે મુસ્લિમ છો તો પાકિસ્તાન જાઓ. આ નિવેદન સામે સભામાં ગંભીર હોબાળો થયો. સભામાં હાજર રહેલા મુખ્ય અગ્રણીઓમાં શાસક પક્ષ તરફથી લાઇટ કમિટી ચેરમેન અર્પણ જોશી, નેતા ગણેશ કાયસ્થ તેમજ વિપક્ષ તરફથી હેમેન્દ્ર કોઠીવાલા સહિતના નગરસેવકો સક્રિય રહ્યા હતા. નાગરિકોની દ્રષ્ટિએ આ બેઠક અત્યંત નિરાશાજનક રહી. અત્યારે સમગ્ર શહેરમાં ચર્ચા છે કે શું ભરૂચ નગરપાલિકા જેવી જવાબદાર સંસ્થા જનહિતના પ્રશ્નો પર શાંતિપૂર્ણ અને જવાબદારીપૂર્વક ચર્ચા કરવાની પોતાની ફરજ નિભાવી શકે છે કે નહીં? નાગરિકો હવે જવાબ માંગે છે. શું શાસક પક્ષ આક્ષેપોના નિષ્પક્ષ પત્રક પર જવાબ આપશે? શું તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ પર કડક પગલાં લેવામાં આવશે? શું સભાઓનું સ્તર માત્ર રાજકીય દાવપેચ સુધી સીમિત રહી જશે?
શહેર માટે સૌથી મોટો પ્રશ્ન એ છે કે પાલિકાનું નેતૃત્વ શાસન ચલાવે છે કે માત્ર ચૂંટણી માટેનું મંચ? ભરૂચ નગરપાલિકા જેવી સંસ્થાઓ માત્ર નીતિ ઘોષણાઓ માટે નહીં, પરંતુ નાગરિકો માટે જવાબદારીનો મંચ હોવો જોઈએ. ભવિષ્યમાં આવી સભાઓ વાસ્તવિક મુદ્દાઓ માટે ઉકેલ લાવી એક અપેક્ષા લોક અપેક્ષા છે. આવી ઘટનાઓ સામે ચેતવણીરૂપ પગલાં નહીં લેવાય તો નાગરિકોનો વિશ્વાસ સરકારી તંત્ર પરથી સંપૂર્ણ ઉઠી શકે છે.
ભરૂચ નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિપક્ષના તમામ સભ્યોએ જે ભરૂચના અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેને ઉજાગર કરવા માટે તેમને પ્રશ્નો પૂછ્યા. કેમ કે તમે જોયું હશે કે મીડિયાએ તેમજ વિપક્ષે છેલ્લા કેટલાક દિવસથી જે આઇકોનિક રોડ છે, એ આઇકોનિક રોડ પર લાગેલા જે સ્ટ્રીટ લાઇટના પોલ છે તેમાં થયેલ ભ્રષ્ટાચાર હોય કે પછી મક્તમપુર વિસ્તારના અંદર જે હાઈ માસ્ટ લાગેલા હતા એના અંદર જે ભ્રષ્ટાચાર થયા છે, એ તમામ ભ્રષ્ટાચારના ઉપર સવાલ જવાબ કર્યા ત્યારે શાસક પક્ષે તમે જોયું છે કે જવાબ આપવાની જગ્યાએ હંમેશા એ જે પણ મુદ્દા હતા એને ભટકાવવાનો પ્રયાસ કર્યો છે. અને જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે, લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે, તો તમે આજે મીડિયાના મિત્રોએ જોયું અને મીડિયાના મિત્રોના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને જુઠ્ઠા ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્રગીતના આડના અંદર, રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ ન લેવાની જગ્યાએ અને રાષ્ટ્રગીતની આડના અંદર અહીંયાથી ભાગી છૂટેલા છે. એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે ખોટા રાષ્ટ્રવાદી લોકો છે. જો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈએ. અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો 12 મુદ્દા ચાલતા હતા, એ અર્ધ વચ્ચે જ મૂકીને એમણે ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે. એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આના અંદર કડકમાં કડક પગલાં આગળ લેશે.
સંસદભાઈ, મ્યુનિસિપલ એક્ટ ની જે સેક્શન છે 258, એના આધારે તમે કોઈ કલેક્ટરમાં કે કશે ફરિયાદ દાખલ કરાવવાના છો આ બાબતે?
અમે એ જ વાત કરી કે આરસીએમના અંદર 258 અંતર્ગત આ મુદ્દે ફરિયાદ દાખલ થશે જ અને મીડિયાની સમક્ષ જ અમે બોર્ડના અંદર અમારા સાથી સભ્યોએ એમને ચેલેન્જ પણ કરેલી છે, જો તમે તપાસ સમિતિ બનાવો, તપાસ સમિતિ નહીં બને તો અમે પછી 258 કરીને બી એનો ખુલાસો માંગીશું આરસીએમમાંથી.
જનરલી એવું થતું હોય છે કે દરેક સામાન્ય સભા પછી આ મુદ્દાઓ તો ઉછળે છે, પરંતુ બીજી સામાન્ય સભામાં નવા મુદ્દા હોય છે, નવી વાતો હોય છે, તો શું વિપક્ષ સેટ થઈ જાય છે કે પછી પક્ષ વિપક્ષ સેટ કરે છે?
તમે જોયું હશે કે દરેક મુદ્દાઓ, આજે અમે વાત કરી કે રંગ ઉપરના મુદ્દાની, 20 વર્ષથી ચાલતો મુદ્દો છે. એમની પાસે એજન્ડામાં કોઈ વાત નવી નથી. એજન્ડામાં ખાલી ઠરાવો કરવામાં આવે છે, પણ જે નવી વાત ભરૂચના નવા વિકાસ માટેના નવા કામો લાવવાના હોય એ વાત તો દૂર રહી. આજે રંગ ઉપર જેવો એક ભરૂચના હાદસામાં વિસ્તારમાં પાંચબત્તી વિસ્તારના અંદર આવેલું હતું. 20 વર્ષથી બજેટના અંદર લઈને આવે છે, હજુ તો સોઇલ ટેસ્ટ કરાવે છે, એનો જમીનનો સોઇલ ટેસ્ટ કરાવે છે. એના પહેલા સ્વિમિંગ પુલ લઈને આવ્યા, ત્યાં બનાવવા માટે શોપિંગ, અદ્યતન શોપિંગ બનાવવા લઈને આવ્યા, ફરીથી હમણાં લઈને આવ્યા છે કે અમે શોપિંગ બનાવીશું, એના માટેનું સોઇલ ટેસ્ટ. તો તમે જાણો છો કે એમના મુદ્દાઓ જુઠ્ઠા જુઠ્ઠા હોય છે અને મુંગેરીલાલના હસીન સપના બનાવવા માટેના ભરૂચના લોકોને હંમેશા બનાવે છે.
વોર્ડ નંબર 6ના જે લાઇટના પુલની વાત છે અને એક આઇકોનિક રોડ, તો આમાં ટોટલ કેટલું બજેટ હતું અને કેટલાનો એ ડિફરન્સ આવે છે?
અમે કાલે બી ખુલાસો કર્યો કે મક્તમપુરના અંદર જે હાઈમાસ્ટ લગાવવામાં આવેલા છે તે 6 હાઈમાસ્ટ એક હાઈમાસ્ટ 1,20,000ની કિંમતનો હતો. એની જગ્યાએ 12 મીટરનો જે હતો એની જગ્યાએ 10 મીટરનો હાઈમાસ્ટ લગાવવામાં આવેલો છે, જેની બજાર કિંમત 70,000થી લઈને 80,000ની આસપાસની છે. એટલે 40થી 50 હજારનો આજે ડિફરન્સ એના અંદર જોવાઈ રહ્યો છે તમને કે પ્રજાના આજે એક હાઈમાસ્ટના અંદર તમે સમજો કે 40-50 હજારની એમણે કટકી કરેલી છે. કેમ એમણે એપ્રિલ મહિના, માર્ચ મહિનાથી આ હાઈમાસ્ટ લગાવેલા હતા, તો ત્યારે કેમ ઉતાર્યા નથી? જ્યારે મીડિયાના મિત્રોને ખબર પડી, જ્યારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલનચલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે, એના પછી એમને ખબર પડવાથી જ એ લોકો હાઈમાસ્ટ ઉતારવા ગયા. કેમ 4 મહિનાથી બેસી રહ્યા હતા? જો કાર્યવાહી કરવી હતી તો તાત્કાલિક ધોરણે એ જ સમયે કરવી હતી જ્યારે હાઈમાસ્ટ 12 મીટરની જગ્યાએ 10 મીટર લગાવ્યા. એવી જ રીતે સેમ આઇકોનિક રોડના અંદર પણ એ જ કામ થયું છે કે જ્યારે હાઈમાસ્ટ લાગેલા છે તો એમણે ફક્ત ને ફક્ત નોટિસ આપીને સંતોષ માનેલો છે. કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પોલ કબજે લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પાસેથી નગરપાલિકાએ અને ફોજદાર.
આજ રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા હતી. સામાન્ય સભામાં ભરૂચના સળગતા પ્રશ્નો, જે રસ્તા, સેવાશ્રમનો રોડ હોય, આઇકોનિક રોડ હોય, રખડતા ઢોરનો મુદ્દો હોય અને હમણાં જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે હાઇલાઇટ મુદ્દો છે, આઇકોનિક રોડ પર લગાવેલી લાઇટોની જે ભ્રષ્ટાચાર હોય કે વોર્ડ નંબર 6માં લગાવેલા હાઈમાસનો મુદ્દો હોય, એને અમે પ્રમુખ સ્થાનેથી પ્રમુખશ્રીને લેવા માટેની ભલામણ કરેલી. એમને અમને વિશ્વાસ આપ્યો કે ચાલુ બોર્ડમાં આ ચર્ચા કરીશું, એટલે અમે ચર્ચા નહીં કરી. પણ જ્યારે આ મુદ્દાની ચર્ચા આવી ને ભ્રષ્ટાચારની વાત આવી ત્યારે આ લોકો બોર્ડ છોડીને નાહી ભાગી જાય છે. વારંવાર આ રીતે કરે છે, રાષ્ટ્રગીતનું અપમાન કરીને આ રીતે ને આ ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી. ને જ્યારે વિકાસની વાત આવે છે, વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે. આ બાબતે આવનાર દિવસોમાં કમિશનરમાં, કલેક્ટરમાં 258 કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે તે જે તે ડિપાર્ટમેન્ટને જાણવામાં આવશે. આ બાબતે 21 તારીખમાં અમે લેટર લખેલો છે અને 27 તારીખે બધી માહિતી માંગી છે. આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને, નોટિસ આપીને સંતોષ માને છે. એનો મતલબ એ કે અધિકારીઓની આડમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે ને અધિકારીઓને સમય હું કહેવા માંગુ છું કે ભાઈ, પદાધિકારીઓના ઈશારે તમે આ જો ધંધો કરશો તો તમારી પણ નોકરીના બાલ બચ્ચા છે, તમારી પણ નોકરી જશે. તો આવનાર સમયમાં તમે સાચો રિપોર્ટ ને સાચી તપાસ આપે ને આ બાબતે અમે તપાસ સમિતિની માંગ કરી તો એ લોકો તપાસની જગ્યાએ બોર્ડ છોડીને ભાગી રહ્યા છે. આવનાર સમયમાં અમે કમિશનરમાં 258 કરવાના છે, એ વાત નક્કી છે.
સલીમભાઈ, 8-10 મહિના પછી તો ઇલેક્શન છે નગરપાલિકાનું, તો ત્યાં સુધીમાં મુદ્દાનું નિરાકરણ આવી જશે?
ઇલેક્શન છે એ પ્રક્રિયા છે ઇલેક્શન, પણ તપાસ સમિતિ બનશે ને અમે પદાધિકારીઓની તપાસ સમિતિ નથી માંગવાના, કમિશનરના લેવલની કોઈ તપાસ સમિતિ બનાવો. જેવી રીતે મનરેગામાં તપાસ સમિતિ મહિની મનરેગામાં પોલીસ ફરિયાદ થઈ, તે રીતે અમારી ડિમાન્ડ કમિશનર પાસે પોલીસ ફરિયાદની હશે, મામલતદાર કે એક્ઝિક્યુટિવ કમિટી બનાવવામાં આવશે, પદાધિકારીઓની નહીં. 14મી નાણાપંચની અહીંયા તપાસ ચાલે જ છે, લાવ મારી ચાયરી ચાલે છે 14મી નાણાપંચમાં, તેવી અમે તપાસ સમિતિ નથી માંગતા. અને જ્યાં સુધી મારી પાસે એલિગેશનની વાત છે, મેં હમી કહ્યું કે ભાઈ એની તપાસ સમિતિ બનાવો, તો તે પછી વાત બંધ કરી દે છે. એટલે દૂધમાં ને દહીંમાં વાત કરે છે, એટલે પોતાના પગ નીચે જ્યારે ધરતી જતી જાય તો ભાગી જાય છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીને પ્રજાને, ભરૂચની પ્રજાએ ઓળખવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર સિવાય અમને કોઈ આવડતું નથી. ને ભારતીય જનતા પાર્ટીના નાક નીચે જિલ્લા પંચાયતના પ્રમુખ શક્તિનાથની ઓફિસ છે, તેની સામે ભ્રષ્ટાચાર થયો છે ને એ લોકો મક્તમપુરમાં ઓપનિંગ કરવા પર ગયા છે. એ લોકોએ આવા લોકોને ઓળખી લેવાની જરૂર છે ને આમાં માટે નગરપાલિકામાં સત્તાધીશોને આ લોકોએ પણ એમની પર તપાસ સમિતિ બનાવવી જોઈએ, એની લોકલ ને ક્યાં ભ્રષ્ટાચાર થયો તો એમને એવી તપાસ રાખવી જોઈએ. એવી મારી આપના માધ્યમથી નગરપાલિકાના વતી તમામને ભલામણ છે.
જી.
હું વોર્ડ નંબર 10ની કોર્પોરેટર સાદિકા શાહનવાઝ શેખ. આજ રોજ 31 જુલાઈના રોજ જનરલ મિટિંગ જે યોજાઈ હતી, સામાન્ય સભા, તેમાં અમારા વોર્ડમાંથી મેં એવી રજૂઆત કરવામાં આવી છે કે તારીખ 14 મેના દિવસે અમારા વોર્ડના એસઆઈ અરવિંદ રાઠોડ સાહેબ પર એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે. એ વ્યક્તિ કહે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી, કે આ જગ્યા પર કચરો છે, તમે આ સફાઈ કરાવો. એ ભાઈ પર એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે ભારતના નથી, તમે પાકિસ્તાનના છો, તમે પાકિસ્તાન જતા રહો. હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા જ દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મૂકતા પહેલા મેં અહીંયા આવીને 4 વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ, કે એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે. એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી એ ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણે નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે. અસ્તુ.
જી.
નમસ્કાર. 31/7ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આજ રોજ મુદ્દાસર આપણે એજન્ડા વાઇઝ આપણે ચર્ચા કરતા હતા, પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે. ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી. જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, જે પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ. આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે, તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી. ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે, આ ખોટું છે. પબ્લિકને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે, એ પણ ખોટું છે.
મેડમ, જે પોલની વાત આવે છે કે પોલમાં ડિફરન્સ છે, કાસ્ટિંગ અને એમએસના પોલ નાખી દીધા છે કાસ્ટિંગના બદલે, કાસ્ટિંગ આયર્નના બદલે, તો એના માટે જે તે એન્જિનિયર છે કે અધિકારી છે તેની ઉપર પગલાં લેવા માટે પાલિકા શું કરશે કે કોન્ટ્રાક્ટર સામે?
આપણે એ પોલ 8-9 તારીખ 2 દિવસમાં એ પોલ લગાવવામાં આવ્યા હતા. અમે 10 તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી. તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને, ચીફ ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરે આપણને જવાબ પણ કર્યો છે કે આ પોલ ટૂંક જ સમય 15થી 20 દિવસ કે મહિનાની અંદર આપણે જે ટેન્ડર મુજબના પોલ છે એ પોલ આપણે ચેન્જ કરી અને કામગીરી પૂર્ણ કરીશું.
મેડમ, તપાસ સમિતિની માંગણી કરે છે વિપક્ષ, તો શું કહેશો?
તપાસ સમિતિમાં તો એવું છે કે આપણી પાસે કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર છે અને ખોટી રીતે કશું થયું નથી અને આ પોલ ઉતારી પણ લેવામાં આવ્યા છે અને નવા પોલ લગાવવાની કોન્ટ્રાક્ટરે તૈયારી પણ બતાવી છે. તો એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રાક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી.
મેડમ, એક આટલી મોટી ભૂલ થઈ છે કે કાસ્ટિંગ આયર્નના પોલ આવે તેની કિંમત 45થી 50 હજાર હોય છે અને જે એમએસના પોલ હોય છે 10થી 15 હજારના હોય છે, તો આટલી મોટી ડિફરન્સ જે વાસ્ટ ડિફરન્સ આવે છે અમાઉન્ટમાં, તો એના માટે જવાબદાર કોણ, કોન્ટ્રાક્ટર કે અધિકારી?
આમાં એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા, જે એમએસના પોલ હતા અને કાસ્ટિંગના પોલ હતા એમાં ડિફરન્સ તો હતો, પણ આપણને એવું કે આઇકોનિક રોડ પ્રમાણે જે ડિઝાઇનની હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે.
અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું.
મેડમ, આ લોકોનો એવો આક્ષેપ છે વિપક્ષનો કે તમે રાષ્ટ્રગીતના આડની અંદર જે કંઈ મુદ્દાઓની ચર્ચા છે એને ભાગવા માટે તમે રાષ્ટ્રગીત તરત શરૂ કરી દો છો.
અમે કોઈ રીતે ભાગવાનો પ્રયત્ન નથી કર્યો. દર બોર્ડમાં અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને અને જવાબ આપીએ છીએ. પણ આ વખતે એ લોકોના આક્ષેપો ઊંધા હતા. એ આક્ષેપો અમે એવું બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું, પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી પર ખોટા આક્ષેપો કરતા હતા, અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા, જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય. પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા, તો એને ધ્યાન પર લઈને આપણે આ બોર્ડ પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો.